બાપ દાદા હાથની માલપા ધુપાડા લઈ અને મારી પાવાની કાલુડી આગળ પાંચ આંગળીના ટેરવા હવનિયા કર્યા હોય બાપ. અને મારા દાદા વહતા વાંધાનો વ્યવહાર જો મારી પાવાની કાલુડીના આજ ખાતાની માલપા પડ્યો હોય ભલામણા, અને મને પાવાની કાલુડીને કોઈ ટપોરો મારે અને જો ટપોરો ખાવા ઊભી રહું ને તેથી મારા દાદા એ વહતાનો વ્યવહાર હારી દઉં મારી પાવાની દેવી બોલવી. મારા દાદા વહતાનો એ એક દી મન પાવાની એ દેવી ના વ્યવહાર વાલો લયો. એ જગ ફરી જાય, જગનો પાયો ફરે, પણ મારી પાવાની કાલુડીનો માંડેલો બોલ ફરે ને તેથી મને પાવાની કાલુડીને ખોટ ફરતા બાબો. કોઈ ખોટી આંગળી કર પોસાનો વ્યવહાર લેતા પછી પડું નહીં પવાની દેવી બોલાવરી નાય. પણ મારા બાપ વહતા વાંધાનો જો વ્યવહાર કદાચ આજ મારી પાવાની કાલુડીના ખાતાની માલપા પડ્યો હોય અને મધરાતનો ગજરો માંગે અને કોઈ પડકારો કરે કે બતાય બતાય તારી પાવાની કાલુડી, અને જો આવીને ઊભી નો રહું ને તેથી મને પાવાની દેવીને બાપ તાજમનો કરતા મારતા. એ ઘોડલે પાવો ને ગેજો, માડી ઘોડલે પાવો ગેજો, એ મારી ગઢ પાવાની દેવી, એ મારી ગઢ પાવાની દેવી. આ સાઉન્ડ હા એ એ દિલ્હીનો બાદશાહ આયો.